જય પુરબાભાઈ, જય હર્ષિતમાં, જય રોંબેમાં. તો આજે આઠમ છે, પલ્લી ભરવાની છે.
હા,
હવે શરૂઆત કરી દઈએ. અત્યારે લગભગ 5 વાગ્યા, શૂટિંગ હાલ તરત પટ્યું છે, એટલે શૂટિંગ પટાઈ અને આપણા એક્ટરો બધા ફ્રેશ થવા ગયા છે.
બોલો. આ પલ્લી ભરવાનું ચાલુ છે.
ફ્રેશ થઈને આવે એટલે બધા ભેગા થઈ પલ્લી ભરી દઈએ.
હા,
એટલે આ ધૂપ ધુવાડાની તૈયારી કરીએ અને ચાહક મિત્રોને ખાસ આપણે દર્શન કરી દઈએ માતાજીના બધાને.
ડબ્બો મંગાવી દઈએ. એ
આ બધા મારા
એ હા.
જય પુરબાભાઈ લખજો કમેન્ટમાં.
ભાઈ બોલો.
જય પુરબાભાઈ બધા કમેન્ટમાં લખજો અને બધાને આશા મારી જાય એવી શુભકામનાઓ.
આસ્તે.
નક્કી
એ દિલા, નલિકા નીચે ડબ્બો પાડો પાડો.
હા.
બરોબર છે બધું.
તો આપણે દિલીપના કરણા બાજુ પ્રસાદ વેચી રહ્યા, તમે જોઈ લો.
પણ કયા હાથે પૈસા લે
આ લડી પા
મને ખવડાવી દે.
એક દોના તમે લડી લો લ્યા.
થોડી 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 થોડી.
ડુંગળી લ્યો.
માર તરફ, માર તરફ.
ચાલુ કરો લ્યા.
લો.
એ હા, પંખો ચાલુ કરો.
એ મંગા.
આ પલળી રહ્યા લ્યા.
લો. એ હારું જાય તો હું ફોન કરું તમને.
મારી બતાવાય નહીં મારું.
રાખી બીજો વાટકો.
ના ફાઈના મોરી ગયેલી. મેં પૂર્વા ભાઈ એ બલ્લુ
મજા મજા મજા.
ભલે ભલે મારી.
એ પછી ભાઈ કે તમે જે દહાની મને આલ્યું, તમે બે હાથે આલ્યું, મેં હજાર હાથે લીધું. મેં જોગાઈ, મેં રોમે મારી ભેગે થઈ લીધું. આ તમારું ભરવાના છોકરા લેખા લખાયું હતું. હે હે જણાજી ભેમાજી, હું તમારી માતા. હે પ્રભુ, મારી કલ્પ છે બધા. રામ રામ. હે પ્રભુ.
આયો બંકો, બંકોડો આયો, બંકુડો.
પછી ભાઈ એક હું મારો દોઢ આલું, જોજો ભાઈ.
જય માતાજી. આપણે આયા હતા ઓફિસના ઘેર તો અમારે શું આ તો કરણનું ઘર ચમ ના, એને કોઈ શીખવાડતો નહીં.
શીખવાડતા શીખવાડતો તો મને ભાઈ. એ ભાઈ, મને શીખવાડતો તું ઘર શીખવાડતો.
એ તો ચેડે આવીને મને ખબર નહીં.
પેલા કરણનું મંડળ.
તો આપણે આયા હતા કંચુભાઈ, અમારે કંચુ ફઈ થાય અમારે, તો મારા પપ્પાને બૂન થઈ, તો એમની પલ્લી ભરવા માટે.
85 85 85.
શંભુ, લાઈટો કરજો બધી.
ઓય, આ મેલો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
લે, જય માતાજી બોલ.
જય માતાજી.
જય માતાજી.
તો બીજું બોલો કે ડાયરો તો બોલા ના. ડાયરો તો
જય માતાજી.
ડાયરો કરી નાખો.
સિંગર તો હું નહીં.
એ દ્રષ્ટિ, જય માતાજી.
જય માતાજી.
બોલ.
બોલ.
એ તો જર્મન ના કરે બોલે.
બોલ.
બોલ. આપણે મમ્મીએ ના
એમ થઈ ગઈ.
બોલજે જય માતાજી.
તનો દોઢ લેવાનો ભાઈ. નિવેદ લઈ લો, ધૂમ કરી દે ભાઈ.
હા, લડો.
દોઢની કલમ આલો, હાડો બોલ.
હા, એક.
પછી વેણ કરજો, ગમે તે થાય.
છે છે નહીં છે.
ખમા તને.
આજ દોઢ આપજે. દોઢ
નિવેદ તો હાલે દોઢ. હવે નિવેદ
ખમા બધાનો દોઢ વધાવો લઈ લો તારે.
નિવેદ થઈ પછી કલમ લેવા હાલ.
વેણ હે ખમા બધા.
ના ના, પણ
નિવેદ ચાલુ.
બાકી હે યાર.
ચોખાનું કર્યું? નિવેદ થઈ
જે રેડેલું છે ને આમાં જેન ગોળ ને બધું.
હોવા.
એ હુરજ બાપાને આવાજ આવે ટીંગુ. એ ટીંગુ, હુરજ બાપાને આવાજ આવે. જે થઈ રહેવાના આવી બદલી તો દેવાની નહીં કે તો હક આવતો અમાર માતા વલે ઉઠ્યો એટલે લઈ જવાની.
જો રજા. હા, આરે ધૂણો જ ભાઈ.
માતાની પલ્લી ભરવા માટે ના બાજુ છે. પછી વયથી હવે જવાનું છે કલજી કાકાના ઘેર. પછી જવાનું સરવણીયા ઘેર ચુડેલ માતાની પલ્લી ભરવા.
હા, ના પાડતો તો નહીં.
એક ગુદડું લાવ.
રજા ઉપર.
ચાલુ કરો.
ના ના, નહીં કરો, નહીં કરો.
અલ્યા તમે
ધૂપ કરી દો.
પંખો કરી
ચૂંદડી ચડાઈ ગઈ, ચૂંદડી ચડાઈ ગઈ.
લે ભાઈ.
અરે ભાઈ, થાળી મૂકી દે.
વાઘો, પેલો ઊંઘે છે.
ખાવાનું પડે, કોલો ખાય છે.
હવે રીવા.
આવો માળી.
સુરજજી, સંતુજી, ભેમાજી, ધુરાજી, જણાજી, દરેકના મજા બોલું છું ભાઈ.
ભલે મારે.
દરેકના મારા મેલડીના રોમ રોમ છે ભાઈ. એ ભુરજી, આવો ધાવ પડે. મારો ભગવાન કર્યું છે ભાઈ. સુરજજી, આ આઠમનો નિવેદ આલ્યો. ફૂલ નહીં તો ફૂલની પોકળી. કમ્પ્લીટ આપણી બે અમીના ઉનકા લીધા હું માતા બોલું છું.
ના ના ભાઈ, હવે તો પલ્લી ભરવા.
જો ગુરુજી, ખમાન મજાનો આ ભગવાનના પાઠમાં એક વેળા.
ચાલ
લો ભાઈ, દરેકના મજા બહુ કાળ ખૂબ છે મજા.
લે ભેમા. લે ભેમા.
આઈ ગઈ ગાલો બધી હો.
જેમ કે નહીં બેઠો બેઠો નિવેદ કરે. માતાજી હતા લે.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
વાતો ના કર.
તાપ કેટલો લાગ્યો? વાયર આવતો રે.
આવો.
એ
હા,
આઈ ગયો, આઈ ગયો. સિસ્ટમથી પછી કરવાનું અને આમ હાલવાની.
હા જો.
હા માળી આવો.
હાલો, બધા હાલો.
ભલે માળી, ભલે માળી.
આશીર્વાદ લેવા જાવ મોરે.
તો જય માતાજી મિત્રો, આપણે ફૂમતાળજીના ઘેર બીબડી ગોતર માતાજીની પલ્લી ભરાઈ ગઈ છે અને હવે આપણે હેડા ભૂપત કાકાના ઘેર, એટલે કે સરવણના ઘેર. ના સરવણના ઘેર આપણે ચુડેલમાં બેઠા છીએ, તો ચુડેલમાંની પલ્લી આપણે ભરશે અને ચુડેલમાંની પલ્લી ભરીને આપણે જવાનું છે ઓમૈયે.
તો જય માતાજી. આજે આપણે ચુડેલ માતાની પલ્લી ભરવાની છે અને અમારા મોહાળની માતા છે, તો આખું કુટુંબ આવ્યું છે, કુટુંબ ભેગા થઈ પલ્લી ભરવાની છે. અને ખાસ વાત કે ચુડેલ માતાના ભોજ આપણે ભૂપતજી છે.
ઓકે.
અને આમ તો દર વખત આપણે પહેલા ચુડેલ માતાની પલ્લી તો કાળી ચૌદશ જ ભરાતી, પણ આપણે આઠમની જ કરી નાખી કાયમ માટે રજા લઈ. માતાજી બહુ હરખે છે એટલે આઠમની પલ્લી ભરીએ છીએ.
અમારે પહેલી પલ્લી પુરબાભાઈની અમે 10 જણા ભરીએ. એની પલ્લી ભરીને પછી આપણે જ્યાં ત્યાં સિકોતર માતાની એ પલ્લી ભરીને પછી જ્યાં મારા ઘેર મેલડી માતાની ભરી, પછી આપણે બીબલી સિકોતર માતાની પલ્લી ભરી અને હવે આપણે આ ચુડેલ માતાએ પલ્લી ભરીને પછી આખો પરિવાર જાહે ઓમૈયા.
મોમૈયા પુરબાફઈ આપણે.
હા,
તો બધા બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે દર્શન બધા આવી ગયા આપણા કુટુંબના, કોઈ માણસો બાકી નહીં હોતા ગમે તે જગ્યાએ.
હા,
એટલે દેવનું તો હરખ રાખો રાખો રાખો.
બોલો ચુડેલ
માં આવીને આવી એકતા રાખ.
હા હા, અને હજી તો આપણે ધોમે જવાનું છે પુરબાભાઈના, તો બ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ.
હા,
છોકરો તો
એ મીરા, એ ગેડા, તમે ઓમે હતા હતા જાડો અમારી એન્ટ્રી લેજો.
બોલ.
હું એક પાકોતરની ધરતીનો નાથ આવ્યો લ્યા.
ભલે બાપા.
રામ રામ રામ. એ ભરત જે આલ્યું હું મારા ગોગાનો રામ રાજી રાજી ને રાજી. હે ભરત, હું એક માલભાઈ સુરજ માતા આવી ભાઈ સુરજજી, હું બહાર બોલું છું. તમે બે હાથે આલ્યું, મેં આધાર હાથે લીધું છે. બરોબર, હું બધા બોલું છું. એ ભરત, આ મારો રોમ એવું એક જ વેણ હાલે કે હું રાજી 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 નહીં રાજી બીજું. લે ભાઈ, આવું નહીં જે થાય. પછી ભરત, એવા 12 મહિના હરખથી આયા છે, એવા નેવા જો આવતા 12 મહિના હરખથી જોડે રહીને ના લવરાવું તો મારું નામ કરાવી નહીં.
લો ભાઈ, હવની જે થાય.
તો આપણે આમાં બધી જગ્યાએ માતાજીની પલ્લી ભરાઈ ગઈ છે ને હવે આપણે આખું કુટુંબ અમારું રેડી છે. વામૈયે પુરબાફઈએ દર્શન કરવા મંદિરે. એના કારણથી પણ આવવાનું આવવાનું. હા તો હેડો.
કોણ ના માતા કોણ ના.
હા તો મૂળ કરણસિંહ દિલીપને બધા જવાના છે, તો ઈકણ પણ બ્લોગ બનાવશે. તો બ્લોગ જય માતાજી. આપણે ઘેર હવે પલ્લી ભરી અને આવી ગયા હતા પુરબાફઈ સધી માતાના દર્શન કરવા માટે ઓમૈયે. જોઈ લો. હા રણકી.
શાંતિ ભગત.
હવે મજામાં વિરમ.
હરીફભાઈ પોલીસ વાળા નહીં તો
આ કોણ આટલું દસી થઈ ચડ્યું હજુ? હે દિલો આયો. હાય હાય કમા હાય.
પકડજો લે અમારા હાથ.
લે
બરાબર હો, ચાલશે ચાલશે એમ તો.
એક પગ ચડાય પેલો અધેર. લે તું તો હાવ લાજો.
ના ના, સડી જવું એમ તો. એમ તે હોય ભાઈ કે હું તે દાડે એવી રીતે સડ્યા હતા એકલાય. આ તો તમે હતા તે દાડ તો.
હા તો આપણે પુરબાફઈએ મંદિર ઉપર ધજા ચડાવવાની છે, તો અર્જુન ઉપર ચડાવશે. તો અમે પણ અર્જુન ચડે જાવું અને ધજા ચડાવીએ.
તો આપણે ધજા ચડાવવા આવી ગયા હો પૂર્વાભાઈએ.
આ જોજે લાઈટમ વેટાઈ ના રે.
હું વિપુલ ને અર્જુન ત્રણ જણા જ છીએ, બીજા બધા ભાઈઓ ભોય છે. જો કરણસિંહ ને આપણે કુલી કોઈ ઉપર આયા નહીં, આપણે ત્રણ જ છીએ ઉપર. કરણસિંહ ભોય જ છીએ. જો પેલા રહ્યા ઝૂમ કરીને બતાવ.
એ બદલવાની.
હા કઈ બદલવાની ધજા ચીબડી હેરી જોજો.
નહીં લાગે.